વડોદરા પોલીસનું વાહન ચેકિંગ જોઈને પકડાઈ જવાના ડરથી આરોપી દારૂ ભરેલી કાર છોડીને ભાગી ગયો હતો. પોલીસે કારમાંથી વિદેશી દારૂની 1680 બોટલ કબજે કરી છે. વરણામા પોલીસને માહિતી મળી હતી કે એક સફેદ કલરની કાર, જેના પર એપ્લાઇડ ફોર રજિસ્ટ્રેશન લખ્યું છે, તેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે. તે કાર ડભોઈથી કપુરાઈ તરફ જવાની છે, જેના આધારે વરણામા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીજી લાંબરિયાએ કેલનપુર ગામ પાસે આવેલ જામવા નદીના બ્રિજ પર ડભોઈથી વડોદરા તરફ જવાના રસ્તા પર નાકાબંધી કરી વાહન ચેકિંગ શરૂ કર્યું હતું. આ દરમિયાન એક શંકાસ્પદ કાર આવતા પોલીસે કારને રોકવાનો ઇશારો કર્યો હતો, પરંતુ કાર ચાલકે ગાડી ભગાવી મૂકી હતી. આથી પોલીસ સ્ટાફે કારનો પીછો કરતા પકડાઈ જવાના ડરથી કાર ચાલક થોડેક દૂર કાર ઊભી રાખી તેના સાગરીત સાથે ભાગી ગયો હતો. પોલીસે કારમાં તપાસ કરતા વિદેશી દારૂની 1680 બોટલ, જેની કિંમત રૂપિયા 1,84,000 તથા એક નંબર પ્લેટ વગરની કાર મળી આવી હતી. પોલીસે કાર તથા દારૂ મળી રૂપિયા 8,84,000નો મુદ્દામાલ કબજે કર્યો છે, જ્યારે કારમાંથી મળી આવેલ નંબર પ્લેટના આધારે ભાગી છૂટેલા આરોપીની શોધખોળ હાથ ધરી છે.